અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં વોન્ટેડ જમીન ઠગને ભરૂચ એ ડિવિઝન પોલીસે વડોદરાથી ઝડપી પાડ્યો હતો જમીન દલાલીના નામે ઠગાઈ કરતાં ઠગ સામે ગુજરાતમાં સાત સ્થળે જમીન ઠગાઈના ગુના નોંધાયા છે જમીન સસ્તા ભાવે ખરીદી ધાર્મિક સંપ્રદાયો મોટા નફા સાથે વેચવાની લાલાચાપના ઠગ બાર વર્ષે આખરે ઝડપી જવા પામ્યો હતો અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં વોન્ટેડ જમીન ઠગને ભરૂચ એ ડિવિઝન પોલીસે વડોદરાથી ઝડપી પાડ્યો હતો જમીન દલાલીના નામે ઠગાઈ કરતા ઠગ સામે ગુજરાતમાં સ્થા સ્થળે જમીન ઠગાઈના ગુના દાખલ છે વર્ષ બે હજાર બારમાં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે જમીન સસ્તા ભાવે ખરીદી કરાવી ધાર્મિક સંપ્રદાયોને મોટા નફા સાથે વેચાડાવી દેવાની લાલચ આપી ઠગ ટોળકી સામે ફરિયાદ નોંધાઈ હતી છેલ્લા બાર વર્ષથી પોલીસને હાથ તાળી આપી રહેલ જમીન દલાલે બે હજાર સાતથી અમરેલી નવસારી અંકલેશ્વર વડોદરા બોટાદ અમદાવાદ સુરત અને ગોંડલ મળી છ સ્થળે એક જ મોડલ સોપિંડીથી ગુનો આચરી લોકો જોડે ઠગાઈ કરી હતી વિશ્વાસઘાત કરી છેતરપિંડી કરી રહ્યો હતો દરમિયાન તાજેતરમાં જ ભરૂચ એ ડિવિઝન પીઆઈ વીયુ ગઢરીયા દ્વારા પોલીસ મથકના વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા માટે કવાયત શરૂ કરી વિવિધ પોલીસ મથકમાં વોન્ટેડ આરોપીઓ અંગે માહિતી એકત્ર કરી ટેકનિકલ વર્કઆઉટ કરી સર્વેલન્સ શરૂ કર્યું હતું દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે બે હજાર બારમાં થયેલ જમીન અંગેની છેતરપિંડી અને વિશ્વાસઘાતમાં આરોપી વડોદરા આગવા ચોકડી વિસ્તારમાં છે જે માહિતીને આધારે ટીમ મોકલી એ ડિવિઝન પોલીસની ટીમે વડોદરાથી બહુ નામધારી ભરત મંજી ગઢાધરા ઉર્ફે ભરત મંજી પટેલ ઉર્ફે દર્શન શાહ ઉર્ફે સ્નેહલ મોરડીયાને ઝડપી પાડ્યું અને ભરૂચ લઈ આવી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસને હવાલે કર્યું હતું